આ જોજે બધું શીખર છ મેલ મેલ કરે છે છોકરા. એક તો શીખર છ જ્યાં તો મારે ગામમાં જવું છે. હા, ગામમાં જાવ. અને આ પણ બંદૂક જો લાવે છે, પિચકારી બંદૂક છે એ જેવાય. ચલો લે,
આવ્યો આવ્યો, જલ્દી માર માર ફોટામાં કોની માર. આવ્યો આવ્યો આવ્યો.
મને નોક કર્યો, રિવાય કરે ને ઉભો હાલત કરું છું.
કરું છું.
આ ફોન કોણ કરે વચ્ચે?
આવું કરો છો,
આ ઊભા કો બાપા,
આવું કરો છો.
આ ફ્રી ફાયર રિવાય કરે, રિવાય
આખો બાપા, ઉભા ઉભા.
અરે આ કોણ?
આ ભાઈ ભાઈ તમારું
એટલે તને હની જાને
હું તો જઈને આવ્યો, મારે તો હવાની નહીં.
તારા નહીં જવાનું,
રજા છે મારા માટે.
તાર એકલા માટે રજા છે.
ઓહો,
આમાં તો કન્યા જવું કે નહીં જવું?
ચાલુ કર, પાછી ચાલુ કર.
લઈ જવું છું
ને હાની જવું.
ના.
આ થેલી લઈ જવાની ગમમાં.
આવ્યો આવ્યો છું, આવ્યો
અરે પાછો
લોક ટાવર, લોક ટાવર.
ઓ બરે, આ તારો ક્લોક
છું. બોલો,
કોણ અલે? કોણ અલે?
પછી જા,
કોણ? આ આમ
આ બાપુ છે મારા બાપુ.
પછી જા, પછી જા.
જાય કે યાર? ના મને
મારા છોકરાને તું એ ખરાબ કર્યો. પછી જા, ઉભો થા,
મને આ લેવા આવે ઘેર તો ખરાબ કર્યો એને.
ઉભો થા. હમણાં આમ તો છોકરાને ખરાબ કરે. હેડો દે,
ના મારે કે બાપા અલે કે ખલી યાર ઓન
ઉભો થા, હેડો.
બાપા મજા
તાને એ નહીં, તને આની જાઉં ને આની જાઉં કહી દે.
હું ઘેર જાઉં લે આય. ના, સામે જવું.
આ તો આપણા પાસે એક કોમ હે, તન ભરવાનું ના તો ને હાજા
ના નહીં જવું,
ને હા ને હાજા ઓટો બોલ, ફોન પર શું કરે બોલ.
સામ નહીં જવું. અરે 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 કોણ અલે આમ જાય કે યાર?
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
યાર ચાલુ ભાઈ કઈ એની
અરે શંકા જીએ ગમવા અમારે પેલા
શમ બગડ્યો સાહેબ તો?
આ જજે બગાડ હતો છોકરો ના રહ્યો.
અરે આ કોણ છે? અરે આ તો પેલો મંગા છોકરો સાતો,
હે,
મંગા છોકરો સાતો.
હું સાલો હા એ જેટલા ગયા તેટલા ગોડાવ શું
એટલે વાત કહું, અરે છોકરો શાળા મેં ગયો.
જાય ના
રજા છે મારા માટે, રજા છે.
અલે મારો નાનો છોકરો
એક કામ કર,
અમે જઈ ના.
થઈને આવ્યો.
માર પાસે કોમ છે આવવાનું.
મારું મંગ
ના મારવા નહીં, માર પાસે એક કોમ છે.
બોલ
આમાં પેલા કપ્પા નેદવાના હે ને, તે જો નેદવા જો.
જોડો.
એટલે પછી જઈએ કાલ બાલ, કાલ બાલ જઈએ.
ના હાલ જો, હાલ જો, હાલ હાલ જો અહીંથી,
લે આગળ જઈને યાર.
અલે મારો છોકરો નાનો તો ગોમો શાળામાં જો હતો.
હાલ જો અહીંથી. આ કપ્પા નેદી એ દાવના જ છે હવે.
હા, આ તો શિક્ષિત નતો પણ સાહેબ બની ગયો મારો છોકરો તો.
હે આ મારા જ તને ઘેર પેજે પડે છે હારો ગોડો.
તાન પેલા તો છોકરા કોઈ સંસ્કાર નહીં આપ્યા, પણ ઘેર જ છે ને.
આ સોન બધી એ કપાને સોન ભરી એવું જ કરવાના છે. અરે
એ સોન પડે દાવના જ છે ને.
તો તને તમારો છોકરો ભણી નું કરશે?
કોણ નોકરી લાવવાની મોટી સરકારી.
હમ? હા, એ વાત સાચી.
તાણ
ભણાય એટલા જ નોકરી, અમારા નોકરી આલી દીધી જો જ્યાં કપાને દવા.
પેલું હેલિકોપ્ટર આવે ને એમાં બેહાડવાનું.
હવે એ વાત સાચી, તમારો છોકરું ભણાય એટલા થાય યાર. અમાર તો જે કપાને દવા એ. હા, પેલો મંગાન છોકરું મંગો હારો ગોડો, એ શીકા હારો પી પીને ચક પડી રહ્યો છે.
માંગો એવો જ છે ને, દારૂડિયો ની છોકરો ગોડો.
તાને હારો છોકરો તો તાન છોકરાને ધન નહીં હાલતો, હારો પી પીને ચક પડી રહ્યો છે પછી હે
પાછા કપામાં જાય રમું ના, એમને કોઈ નહીં કરે તાન.
એવું. એક કામ કર, અને આ બાઈક મંગાનું ખરું?
મંગા નહીં લે.
હે
અલે આપડા દિલું બાનું છે, તારા ઘેર આગળ મેકિંગ જો છે.
એ હા, હારો લુખો ઓય હુલે આવ્યો છે શિક્ષા પર હેતાન ગમમાં જઈએ.
એ તો પેલા એ બાજુ રે ને કાક. આ લેડો.
હવે બાપુ શોથી આયા હોય યાર, ગેમ લઈને રમવા જાય તો તારા ખેતરમાં તારે કરવું હોય કર કોમ, હું તો બેહું છું હોય.
તો બાપો તો કેમ હું કોમ બોમ ના કરું, ફ્રી ફાયર રમવાની વાત છે.
તું આ બેહ્યો.
એ મજા આવે છે રમવાની, આ ગોળીઓ મારવાની.
અરે બાપુ હવે મારા બાપાને લાગવા તો સારી વાત છે, શોખ જઈને.
આ તું જો પેલા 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 પાર જો, ચે ચો ગોળીઓ મારે છે. માર માર માર.
માર્યો રિવાય કરજે મને પાછળથી માર્યો કોકને.
હા ઉભો લે
મેડિકેટ હાલ.
લે લે આલી માર માર ગોળીઓ.
આ મચ્છર કરી દો.
તારે આપે હું સારા બામ ના જવાનું હોય, તું રમણ કર ને. જોજે આ જીમ મજા આવે છે. જો ઘેર તો બાપુ બોલવા પાછી સારામાં જાય ને.
તને બાપો મારા બાપા ના બોલાવી લાવે તો સારી વાત હવે.
આ મને તો આટલે એવું પટ્ટો મેલ્યો છે ને, હજી દુખાય છે બોલ.
ને આમ રોજ રોજ કોણ જાય, કંટાળો આવે છે ને.
ના જવાનું, સારા જઈને ખાવાનું તો ના જાવ કદી.
કંટાળો આવે ના ને આમ એક લેશન નહીં કરી સાહેબ નું એ તો.
તાન તાન આ શું મજા આવે છે જોજે રમવાની. આ કપા બપા વાયા છે મારા દેશથી વાયા આ બધું.
હું કહું 1000 રૂપિયા તો આલજો ઉછીના, મારા અંદર ટોપો મરાવવા.
એ તો બસ હોજી હોજી જી આપણે બે ગમો.
ઓહો, હા કોક ખર્ચો કરાવવો પડશે અંદર ગેમમાં, મજા નહીં આવતી નકર રમવાની ના.
હા તાન આ કપા વાઈને બે જોજે હે અંદર જી ઓય
હું નહીં કરું હોય ને કપમ કશું, તારે કરવું હોય કરજે.
આ મુએ કશું નહીં તારું. આ ખાલી ઓમ કઈ કરે જરૂર સુનતી દઉં થોડી.
તું કર, હું તો ભાઈ ગેમ રમું મારા.
આ થોડી સુનતી દઉં હું તાર બાપા આવે તો કે તો આવે. આ પેલો પટ્ટો મેલ્યો છે વાગ્યો છે એ ખબર નહીં પણ કે ઉપર પણ મારছি પાછા. આ જોજે આ બધું હું ઊભી છે.
લે હું તો જાઉં છું તાને, તું કર.
હા તો હું કરું તાન, તું જા પછી હજી આવું જીએ ગામમાં પેલું ઉતાવળ કરાવવાનું છે ને પપ્પા.
હા હા.
હા તાન.
આ જોજે, આ બાપુ વાઈ વાઈ આ મને બધું કામ કરાવશે. શાળામાં જવાની મજા નહીં આવતી. આ બધું બધું ફેંકી દે, હું મજા આવે. ફેંકી દે કોઈ તોડીને. આ કેરીઓ આવી ગઈ પાઈ, આ બધી લઈ જઈને ઘેર જઈને પાઈ વેચી મારું ને લુગડો લાવું પાછું. પેલાને 1000 રૂપિયા આલ દઉં કોપ કરાવવા. હવે તો પસંદ લઈ જઈએ છીએ. હાલ તો સુકવા દે. આ જોજે, આ બધું કચરો બચરો શું આ કૂતરો શિખર આવે છે અંદર, ભાઈ નાખી છે. શું કરવાનું?
મને યાર ખોટો માને બાપા એ તો નહીં હારો કોઈ બાપો તો એને આમ જવું હોય જાય, માનવ લેવા બોલાવા આવે છે એનો છોકરો ઘેરથી. આ પૈસા લેવાના છે ના માંદી લઈ લઉં.
જો છાના, આપડે તો ગામમાં જે હારું હારું હળવાનું છે બા, તને ખબર ને?
હા.
પેલા તો ચાર ધોતિયો જ લેવો છે.
એવો ચા
ચાલ, મારો છોકરો તો પોલીસ પડવાનું ગયો.
એવું.
ચાલ પાછા
હા, મારે તો કપ્પા બધા નેડવો નેટ કરશે. હા હા
ફોન આવ્યો તો ને હમણાં પેલો રસ્તા, ખબર હું કોઈ સાઈડમાં રીઝા મળી ગયા પાછો.
હા હા
અરે ભણવા પાછો જવાનો છે.
હા.
મારું નામ ઉગડી ગયું.
અને આ કોણ પડી રહ્યા?
એ થોડું તો ન મારે પર કહું તને.
આ કોણ પડી રહ્યા?
અરે મંગો,
એ હારે પી પીન તો છોકરો જતો નહીં એમ.
અરે
અને હાર
મંગા, હા, શ્યામ પડી રહ્યો છે? શ્યામ પડી રહ્યો છે ભાઈ? ઘેર ઘર નહીં. અરે તું જે ઈયો સફળ પહેરવા દકવા નહીં.
હવે આ તારો છોકરો આવે ને તું આવે.
સના કોક લઈને આવ્યો છે, બીક લાગી મને તો.
હે તો બેવાય નહીં હું શું આ મેલ, આ મેલ દે તું તારે ખસોડીઓ ખસોડી મેલ દે ને, કા ઠેલી મેલે ને આમાં.
અરે કચરિયું
એ તાન ખસડિયા જેવું છે, મેલકો ને કા આમાં એક ઠેલી જતો રહ્યો.
ઓમાં કચરિયું મારે નહીં જવું બહાર તો કાપી દેશે.
ઓવે તાને એ પીને હાડા અમને આમ તો છોકરો બગાડ્યો અને એને અને એને છોકરો બગડી, મારું છોકરું હંગાત બગડી.
તો જે પાછું બીવડાવજે. હા,
તો ચાલે
એનું છોકરું એને જેવું છે.
એટલે જાય છે ને કઈ કાલે
પછી ના અલ્યા ઓમ જાવ, એ જવા દે. લેસન આપો તો ગમો એવી નીકળવાની છોકરાની જેવું છે.
આ જા, આ પલંગ મસ્ત ના લ્યો તને. હા થઈ જા.
હા, હોઈ જા પલામાં. હા, હોઈ જા.
હા, તારે પલંગ મસ્ત ને પલંગ એનો હારે તારે તને આ તો હારા ઘોડા ઘોડા શિકાર પી પીને છોકરા બગાડ્યા ને મારો છોકરો બગાડ્યું હંગાતી એના છોકરા તો
કેવો પાછો ઊંઘ્યો જો ને ઘેર ગાદલામાં ઊંઘ્યો હીધા. અને એનો છોકરો તો ફ્રી ફાયર રમતું હતું, પબજી રમતું હતું.
એવું શિકાર હું રમ રમ કરે છે હારો બે જણા. આમાં તો કરશી જો તાર છોકરો ફોરેન છે ને, મારો છોકરો કપ્પા નેડવા ગયો.
એવું રમાય ઓરેન તારો મેં પેલો હેલિકોપ્ટર બેહી
આવું કરશી ઈવન છોકરો આવું કરશી, ઇન છોકરો મારા ખેતરમાં કપ્પા નેડવા ગયું.
એવા સાચી છે.
તાને બસ
તારે
મને તો ઉધરો થઈ જાય, દવા લેવા જવું પડશે ગમમાં.
તારા પર ખવડાવવું પડશે મંગાને.
તો હેડ પેલા ગમમાં.
લેડ.
હા હા, ગમમાં જઈએ. હેડ.
સાયા હતા બે જણા. એના પૈસે પીતો હોય એમ તો મને કઈ જશે. હી ઉંદેરા બસું આવ્યું. હે હે, એને ખબર નહીં. અડધું દારિયું લઈને ફરતો હતો હું તો. બધા બોલ્યા તો બે બે નું લારી મેલો. શું ખબર છે? આ મંગો એ તો દેશી પીવું છે, આપત તો પેલું ઇંગ્લિશ, પેલું RS. હા હા, હું જવા દે ઘેર. છોકરો બકરો ને હાર જશે. હું ઘેર જઈને ઊંઘવા દે.
તો એ તો મોટો મોટો મારવા દે, ઓટો બોટો મારી આવું ને બાઈક પેલા ઘર આગળ મિલી ગયો નખા તો અત્યારે તો હવા કાઢ નાખી હવા ને હવા પાછ શન્યાન ઘર આગળ શન્યા કાઢ નાખે હોય તો પાછો મને તો જવા દે હેતરમાં ઓટો મારી આવું વળી, પણ બાઈક લઈ આવ્યું કોણ જઈને. અલે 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 મંગબા, અલે મંગબા, અલે આવું કરીને આવ્યો, પીને આવ્યો કુ?
ના, શું પી?
પણ તે તો પી પી પપ્પા છોકરો તમારે તો ભણવા નહીં જતો.
કઈ છોકરું?
તમારો છોકરો, તમારો શંભુ દાદ.
કોનો? આ છોકરો છે?
પણ પી પી હું ભણ ભૂલી ગયો છો. છોકરો તો ભણતર સુધારો, તમે પી પી પરો છો અને છોકરો બગાડો છો કુઠે તો.
કોણ આડ્યું લે?
ભલે મને
તું કોણ છે? તું કોણ છે પણ? તું કોણ છે?
હમણાં હાલ કાઢી દયો હમણાં હાલ. તો જવો જો હું મારે લેવા દે વાત કરવાનો તે
તું કોણ? તું શું કોણ? તું શું કોણ? તું કોણ છે?
તમારા પાડોશી જો રે ઓળખતા કો જોવા પરો ના. એક કામ કરો, હું માસી ને પેલું ઘેર જતા રહો.
હમ
જો એ મારા ઘર આગળ ઊંઘ્યો પાછો હું મેકવા આવું છું. ભલે આ ડોહો તો પીએ લાગે છે. એ આચવીનો આમ કામ કરો, આ દીવાર દીવારના ટેકા ટેકા જો જો ઘેર જઈને ઊંઘવામાં આવું. એક તો આ વળી ડોમચ બીજું આવી ગયું, પી પી ના છે તો વખો કર્યો છે. એક તો છોકરાને ભણવાની જાજે તો છોકરો એને પણ ફ્રી ફાયર રમતું હતું. મને તો બાઈક લઈ આવજે, હવે બાઈક પર જવું, બાઈક લઈને પણ ના જ કી જાવ ઘેર જઈને મંગાપાના. હા તો જો મંગાપાના ઘેર. આપડે પેલા એકદમ તો કોઈ નહીં, પણ અમારે આપડે ઓનલાઈન છે, કોઈ મજૂરની જરૂર ના પડે. ઓનલાઈન તાર મજૂર મજૂર ચો તને કરવા જઈએ અત્યારે.
તારા બધું ઓનલાઈન જ છે કે કાકાને પછી.
હા શન્ય શંકો બે તો શો થઈને આયા? બા શો થઈને આયા?
હા, જત્તો લેવા જતો ને ના
હા બોલો તો ચો લેવા ચમો હોન હું છે
નવા નવા
ફરેન જાય જાય રહ્યો.
આયા બોલા આટલી ઉંમરમાં.
હવે
ફોન આવે ભાઈ, ફોને ભાવ વીઆઈપી રાખી છે.
ફોન છે ને ટચિંગ. હા, છોકરાનો આવ્યો, સના છોકરાનો.
એવું? હા, ઉપર હું કે
હલો, હા બોલ બોલ છોકરા,
હેલો બાપા, હું એરપોર્ટ પહોંચી ગયો, જોઈ લો, ઉતરી ગયો.
પોકી ગયો ને?
હા
હા, વાત કહું, કો મેસેજ પર જો મને તો અંગ્રેજી વચ્ચે નહીં આવડતું.
હા, એ તો આવ્યો છે, તમારા ઉપર વિઝા આવ્યા છે, તમારે થોડા દાડા પછી આવવાનું છે.
એવું છે?
ઓવા, જો હું થોડી વાર રહીને પછી વિડીયો કોલ કરું એટલે બતાવે, મને નોકરી મળી જશે ડોક્ટરની.
ચેમ આપવાનું છે? આ હા, જો સરા મારા છોકરા ડોક્ટર નોકરી બોલ.
કોંગ્રેચ્યુલેશન છોકરા.
Thank you બા, thank you, thank you,
congratulation છોકરા.
thank you, thank you.
હા હા, એક
અરે તમે એક વાર
હા.
નહીં, જો
હા દોસ્ત ને
પેડા
મારી વાત બ્રો,
પેલા
પેડા.
મારી વાત તો બ્રો, આવો છોકરો જો અને હું હમણાં ઇથે આવતો હતો મારે એક જ વસ્તુ,
હા, મારે જો મારી વાત, મારે ફોરેન મોકલવાનું છે.
પણ મારી વાત તો બ્રો,
એ કનું કરશે તને ખબર?
હા
કપ્પા ને દવા.
સહી તો ખેતી બેતી બધું થાય.
એવું હોય
અરે ગોડો ઘેર કપ્પા ને જો આનો છોકરો બની ગયો ડોક્ટર.
હા
પણ હું કહું,
હા,
પેલો હું હમણાં ઘેરથી નીકળ્યો ને તો મંગો પી પી હુઈ રહ્યો હતો.
હા
એનો જોઈના છોકરા જ મારા છોકરાને બગાડ્યો.
પણ એનો છોકરો
આના છોકરાનો શંક કર્યો હતો આજ તો મારો છોકરો ફોરેન હોય,
પણ તમારે એટલે હું હાલ પેલા હેતમ જોયો ને પેલા,
પણ હું ફોરેન મોકલ્યા વગર નહીં રહું. એને કપા ને દવડાય ફોરેન જઈને એ કને ખેતી થાય.
પણ મારી વાત તો બ્રો, હું હમણાં હેતમ જોતો ને એ તમારો છોકરો હતો અને મંગા છોકરો હતો, બે જણા ફ્રી ફાયર રમતા હતા.
હા, હમ, હા, એ વળી
ઓહો, અને હું મારા મોડતા મારાજી જવું બહાર તો તમે મંગાના ઘરનું કોઈ ભેગું થાય કે ભાઈ છોકરો તો કહી દેજો કે એનો પીન મારા ઘેર ઊંઘાર્યો છે.
સર કીધું તું કે મોકલે નહીં કપ્પા મને તો ફ્રી ફાયર રમશી પબજી.
એ પીન મારા ઘેર ઊંઘ્યો તે કહી દેજો તો કોઈ ભેટો થાય તો.
એવું.
ઓહો,
અરે તું જતન
આવું લાખ
આ રેડો તમે હું જઉં.
તો છે ને, અમે કાલ પેડા લઈને આવજે.
અને વાત કહું, જઈને લાકડીઓ તો લાકડીઓ.
જા તું ઘેર. હા, લાકડી જ તરી પછી એમને નહીં મેળાવે.
હા
આમ પણ મેં ફોરેન મોકલે કહી દઉં આ તને.
હા હા, એ તો હું સંપર્કમાં છોકરાને કે લઈ જઈશ હો.
એ તો ત્યાં જઈને ત્યાં ખેતી થતી હોય છે ને, કપાને દવડાવું કને ફોરેન કપાને દવડાવું.
હા થાય નહીં યાર, એ હારડો.
આવજે તાન પેડા લાવજે પાછો પેડા.
હા હા, તો કીધું તો ને સંન્યા કીધું તું કે છોકરા ભણાય, ભણાયેલું હારું તે આગળ જોજો, મારા છોકરા છે ડોક્ટરની નોકરી લાગશે. ઓ મારા તો કાલ ગામમાં 2 કિલો પેડા વેચી મારે. પેલા મને મારા ઘેર જાય, મારા ડોશી સમાચાર આલવા જવા દે મને તો.
છોકરો તો છે જ લે, ઘેર લાગતો નહીં, લાગતો નહીં ઘેર. મને જવા દે. બાયનું ખુલ્લું મેલી ગયો. કૂતરામ બુતરામ હોય પહેરી જાય અમારે. હા, એકદમ જવા દે. અમે આજે મેં એને મોકલો, શૂટિંગમાં મોકલો. એને છે ને કેમેરા શૂટિંગમાં મોકલી દો. પપ્પાને શૂટિંગ આવે ને એમાં.
હવે લે.
હેલો.
વાત તો કરા પાછો ફોનમાં.
હેલો.
હું કઉ છું.
હા, બોલ.
હેકા ફ્રી ફાયર ને રમી આયકા હેતમો.
અરે ના લે, મારા કોમ જ થોડું જ, હું નહીં રમતી.
હા.
મારા કોમ જ નહીં રમતી.
લાગે ફોન. આ પેલા મંગા છોકરાનો. એ હેલો.
હા, બોલો ભાઈ.
આ પેલો મંગો, પેલો દિલો નહીં, એના ઘેર પીન હોઈ રહ્યો હતો, એને લેતા આય.
હવે. હા.
અને પછી વળે તમે બે કેનેડા મોકલવાના વિઝા કટાયા છે તમે બેવાના.
નહીં, અમારા તો પૈસા નથી કેનેડા જઈએ.
પણ હું એક કટાયા છે, તું આય પછી. હા.
હા, આવીએ.
હા, લે.
ફ્રી ફાયર રમવા દો ને, ફ્રી ફાયર રમે, ફ્રી ફાયર રમવા દો.
તારે તો કેનેડા ને દવા દાનું કપાત્યો, કેનેડા ને દવા દાનું.
આ વાગ્યું વાગ્યું બાબા, વાગ્યું.
કેનેડા. ઉભા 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 ઉભા.
હાથ ભાઈ, હાથ ભાઈ, હાથ ભાઈ, હાથ ભાઈ ગયું લાગે. ઓ.
કેનેડા ને દવા દાનું છે, દાનું કે આ નેદવા કેનેડા, કાપા નેદવા કેનેડા. સીધા નેદવા હિક એક કેનેડા તારા જેવા મજૂરની જરૂર છે.
શું કીધું? શું કીધું?
સીધો કર, હકીર ના કર, બધું નેદ, આ બધું નેદ.
નેદવો નેદો ને નેદતો હું તો ફ્રી ફાયર. આ
નેદ આમ. તારા કેનેડા નેદવા જવાનું હારી કેનેડા વિઝા કઢાઈ નાખ્યા વિઝા માં ખબર વિઝા કઢાયા છે તારો લે કેનેડા.
ફ્રી ફાયર ના કઢાવા તા, ફ્રી ફાયર ના. આ
હા, કેનેડા કેનેડા જવાનું વિઝા કઢાઈ તારા કપા નેદવા સ્પેશિયલ.
હાથ ભાઈ ગયો,
તારે તો બધું પઈ જાય, અડધી ટિકિટ તારી થઈ જાય, તને ખબર ને?
હાથ ભાઈ ગયો, હાથ ભાઈ ગયો.
હવે મારે પેલો હંગાત શંકર હતો તે મારા શરમ શરમ એની ભરી પડી. આ ભણ્યાના હિમો એનો છોકરો ડોક્ટર બને કેનેડામાં, અને તમે એક તો કપા ને દો હજી સુધી.
એ તો ડોક્ટર બની, આપણે ના બનવાનું ડોક્ટર વોક્ટર.
એટલે મારી ઇજ્જત નું હું લે?
આપે તમારે શું ઇજ્જત છે પાછી?
એમને મારો ભાઈબંધ શંકાનો છોકરો કેનેડા જો.
એ તો જાય.
તને હા, તને એમને પોસરા ના તો, હા, એમને પોસરા ના તો તમે. એટલે બોલ, કાલથી જીએ કે નહીં જાય?
હા, જાઓ. હા હા.
જીએ કે નહીં જાય? હા, જીએ કે નહીં જાય એમ કે મને જીએ ને?
ઓ ઓ.
હા, બતા તા.
હાથ ભાઈ ગયો.
બધો તારું ભાઈ જશે, હું તારું મોઢું ભાઈ નાખું, તને ખબર નહીં. કાલથી ની હાર જજે.
હા.
એ હાથપીન ઘેર હેડ. અમે જા, અમે તો નિહાર જા, બરાબર?
હા. હા.
અને તે પણ મારું નામ રોશન કર.
પીઆઈ સાહેબ બની જો, પીઆઈ સાહેબ.
હા, પીઆઈ બને, ડીઆઈ બને, પણ તું મારું નામ રોશન કર, બરોબર ને? કયા હા નકર કેનેડા છે ને કપા નેદવા પડશે.
દુબઈ જતો રહ્યો, દુબઈ. હા. આ વાગ્યું બાપા, વાગ્યું.
ઈકને ખેતી થાય, તને ખબર?
ઓહો.
લડો હતા ઘેર.